આજે મારી, તમારી અને આપણા બધાની favourite વસ્તુ મારા ઘરે બની છે. તો જી હા, હું પાણીપુરીની જ વાત કરું છું. તો ભાગ્યે જ કોઈક એવું હશે કે જેને પાણીપુરી નહીં ભાવતી હોય, બાકી તો બધાની favourite હોય છે. તો આ પાણીપુરી આપણે એકદમ ટેસ્ટી, ચટપટી, તીખી, મીઠી અને એકદમ ચટાકેદાર પાણીપુરી ઘરે બનાવીએ તો તો એના માટે હું તમને આજે એક ટિપ્સ અને ટ્રીક આપવાની છું, જેથી કરીને તમારી પાણીપુરી એકદમ ઇઝી રીતે બહાર કરતાં, એટલે કે ખૂમચાવાળા કે લારીવાળા કરતાં એકદમ ચોખ્ખી અને મસ્ત બને એમ, એકદમ ટેસ્ટી એવી. તો એના માટે મેં અહીંયા ચણા પલાળીને રાખેલા છે. તો અહીંયા દોઢ કપ ચણાને મેં આખી રાત પલાળેલા છે, એટલે કે તમારે સાતથી આઠ કલાક માટે પલાળવાના. અને આ રીતે બટેટાને પ્રોપર ધોઈ લીધેલા છે. તો અહીંયા છથી સાત નંગ જેટલા બટેટા લીધેલા છે. તો આટલો મસાલો આપણે ચાર વ્યક્તિઓ માટે મેં કર્યો છે. તો સરસ મજા. હું અહીંયા ચણાની ક્વોન્ટિટી થોડી વધારે રાખું છું, તમે બટેટાની પણ વધારે રાખી શકો, એ તમારા પર છે તમને કેવો મસાલો ભાવે છે. તો અહીંયા મેં દોઢ કપ જેટલા ચણાને પલાળી અને એકદમ પ્રોપર ધોઈ લીધેલા છે અને આ રીતે કુકરમાં નાખીશ એમ. હવે પાણીનું માપ તમને હું પરફેક્ટ કહીશ કે કેવી રીતનું તમારે બાફવું, કે બાફવામાં કેટલું પાણી નાખવું જેથી કરીને પરફેક્ટ બફાઈ જાય. અને આ રીતે છાલ કાઢીને રાખીએ ને તો ઇઝી રહેશે અને બે આપણે સાથે જ બાફવાના છે. તો જો આ રીતનું પાણી મેં કેટલું નાખ્યું તમને કહું, જેટલા ચણા હોય ને એ ડૂબે ને એટલું પાણી નાખવાનું, બટેટા નહીં પણ ચણા ડૂબે એટલું પાણી, એટલે કે જો એનાથી એક ઇંચ જેટલું વધારે તો મેં આટલું પાણી રાખેલું છે, એટલે મતલબ એક વેઢા જેટલું. તો એ પ્રમાણે તમારે ખ્યાલ રાખવાનો જ્યારે પણ કોઈ વસ્તુ બાફો ને ત્યારે. અને હવે આપણે આના અંદર મીઠું નાખીએ જેથી કરીને જલ્દી બફાઈ જાય. તો હવે કુકર બંધ કરી આપણે છ વિસલ આવવા દેવાના છે. ચણા ચલા મેં અહીંયા ડોલર ચણાનો યુઝ કર્યો છે. દેશી ચણા હશે તો કદાચ તમારે થોડી એકાદ વિસલ વધારે પણ લેવી પડે, પણ મારે છ વિસલમાં ચણા બફાઈ જાય છે, એ ચણાની ક્વોલિટી પર હોય છે. હવે આપણે અહીંયા ફુદીનો લીધેલો છે અને એને અને કોથમીરને આપણે સુધારી લઈએ. તો અહીંયા મારું કુકર થાય ત્યાં સુધી હું આ પ્રિપરેશન પણ કરી લઉં છું. અને એની પહેલાં મેં ખજૂર આંબલીની ચટણી બનાવવા માટેની ખજૂર અને આંબલીને પલાળીને રાખી દીધેલા છે એક કલાક માટે. એ હું તમને આગળ હમણાં કહીશ કે મેં કેટલું પલાળેલું છે અને કેવી રીતે અને કેટલું માપ એમ. હવે અહીંયા જો ફુદીનો મેં આ રીતે ફુદીનાના પાન લેવાના છે અને કોથમીરને આ રીતે ડાળખા સાથે, એટલે કે દાંડી હોય ને કૂણી કૂણી ડાળખી, એની સાથે કોથમીરને લેવાની રહેશે, જેથી કરીને ટેસ્ટ એકદમ સરસ આવશે પાણીનો. તો હવે આપણે એ બે વસ્તુને પ્રોપર ધોઈ લીધેલી છે. હવે ધોઈ અને જો આ રીતના ડાળખા લેવાના રહેશે. હવે અહીંયા મેં ધોઈ લીધેલી છે પ્રોપર ફુદીનો અને કોથમીરને. હવે અહીંયા ત્રણથી ચાર જેટલા મેં આઈસ ક્યુબ નાખ્યા છે, એટલે કે અથવા તો ચિલ્ડ વોટર હોય ને તમારી પાસે એકદમ ઠંડુ પાણી, એ પણ ચાલે. અને એમાં પાણી નાખી ઠંડુ એકદમ થઈ ગયું છે, એટલે એક કપ જેટલો ફુદીનો, એની સામે અડધો કપ જેટલી કોથમીર નાખવાની. એટલે ફુદીનાનું માપ તમારે કઈ રીતનું, જો સપોઝ તમે બે કપ ફુદીનો લેતા હોય તો એની સામે તમારે એક કપ જેટલો કોથમીર લેવાની રહેશે, એનો અડધા ભાગની કોથમીર એમ. હવે પાંચથી સાત મિનિટ માટે એને રહેવા દેવાનું ઠંડા પાણીમાં. એ શું કામ હું તમને આગળ કહીશ કે આપણે શું કામ એવું કર્યું છે. હવે ત્યાં સુધી આપણે ચટણીની પ્રિપરેશન પહેલેથી કરી લીધેલી હતી ખજૂર આંબલીને.
તો મેં અડધો કલાક પલાળીને રાખ્યા, તો એકદમ ગરમ પાણીમાં અથવા તો થોડી વાર પાંચેક મિનિટ માટે ઉકાળી લેશો ને તો પણ સરસ પલળી જશે ખજૂરને આંબલી બે. તો અહીંયા મેં એક વાટકો ખજૂર અને અડધો વાટકો જેટલો આપણે આ આંબલી લીધેલી હતી. જેટલો ખજૂર લો એનાથી અડધો આંબલી લેવાની અને એને બે મિક્સ કરી આ રીતે એકદમ પીસી લઈશ, એકદમ પ્રોપર આ રીતે. હવે આપણે એને ગાળી લેવાનું રહેશે. તો એકદમ પ્રોપર પીસાઈ જાય એટલે આ રીતે આપણે ગળણી હોય ને એનાથી ગાળી લેવાનું રહેશે. અને અહીંયા થોડું પાણી નાખી, હવે અત્યારે હું થોડું પાણી નાખીશ, પછી ચટણીની ચટણી આપણે જાડી પતલી કેવી રાખવી છે મીઠી ચટણી એ પ્રમાણે તમારે પાણી પ્લસ માઇનસ કરવાનું રહેશે. અહીંયા મેં અડધો કપ જેટલું પાણી નાખી આ રીતે સરસ ધોઈ લીધેલું છે વાસણને અને એકદમ પલ્પ એનો ગાળી લઈશ પ્રોપર. તો જો આ રીતે સરસ ગળાઈ ગયું છે. અહીંયા મેં સીડલેસ ખજૂરનો જ યુઝ કર્યો હતો એટલે વાંધો ના આવ્યો પીસવા માટે. હવે અહીંયા આપણે એક વાસણમાં નાખી દઈએ ખજૂર આંબલીના પલ્પને અને થોડું ફરી પાણી નાખી, એટલે કે અડધો કપ જેટલું ફરી પાણી નાખ્યું છે અને આને આપણે થોડી વાર માટે ઉકળવા દેવાની છે. તો અહીંયા આપણે અડધો કપ જેટલો ગોળ અંદર એડ કરશું, એટલે એક કપ ખજૂર, અડધો કપ આંબલી અને અડધો કપ ગોળ, એટલે આંબલી અને ગોળ બે સરખા પ્રમાણમાં લઈશું. અને અહીંયા ઉકળે ત્યાં સુધી આપણે કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો એને ખોલી અને આને જોઈ લઈએ કે ચણા એકદમ બફાઈ ગયા છે કે નહીં. તો જો ચણો આ રીતે દબાવવાનો તો એકદમ પ્રોપર બફાઈ ગયો છે. તો આને આપણે ઠંડા થવા દઈએ. એકદમ ગરમમાં મસાલો બનાવશો ને તો પૂરણ આપણું જે મતલબ આ જે મસાલો છે ને એ એકદમ ચીકણો થશે, એટલા માટે થોડી વાર ઠંડુ પાણી નાખી આ રીતે રહેવા દેવાનું. એકદમ પ્રોપર થઈ જાય ઠંડુ પછી જ આપણે એનો મસાલો બનાવીશું. તે આને આપણે સાઈડમાં રાખીએ. આ બધી વસ્તુ હું પેરેલલ કરતી જાઉં છું એટલે તમને ઇઝી રહે, એટલે હું તમને કહેતી પણ જાઉં છું, તમારો ટાઈમ પણ ઓછો બગડે. હવે અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી નાની અડધી ચમચી જેટલું મરચું અને નાની અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખી આ રીતે ઉકળવા દેવાનું છે. તો પાંચથી છ મિનિટ થશે આ ચટણી બનતા, તો આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. એને ઠંડી થવા દઈએ ત્યાં સુધી આપણે એનો મસાલો રેડી કરીએ. તો એના માટે બે ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલા આખા ધાણા અને પાંચ મરી, અને સાથે અહીંયા મેં સૂકું લાલ મરચું લીધેલું છે, અડધું જ નાખું છું, બીવાળો ભાગ કાઢી લઉં છું કારણ કે મારા ઘરમાં થોડું ઓછું તીખું ખવાય છે એટલા માટે. જો તમે તીખું ખાઈ શકતા હોય તો તમારે એક નંગ જેટલું આ રીતનું સૂકું મરચું લઈ લેવાનું અને એકદમ સરસ શેકાય છે ને, શેકવાની એકદમ સુગંધ આવશે એટલે ધીરા ગેસે શેકવાનું. પછી આપણે મિક્સર જારમાં કાઢી એને એકદમ સરસ પીસી લેવાનું રહેશે. તો જો એકદમ મસ્ત મસાલો બનશે અને એકદમ ટેસ્ટી બનશે. તો આ મસાલો નાખવાનું ના ભૂલતા, કારણ કે આનાથી જ એકદમ જોરદાર ટેસ્ટ આવશે. તો જો આ રીતનો મસાલો થયો છે, તમે થોડો અધકચરો પણ પીસી શકો અને આવો પણ પીસી શકો. હવે અહીંયા આપણે ઠંડા પાણીમાં, એટલે જે મિક્સર જાર આપણે મસાલો કર્યો હતો ને એમાં ને એમાં જ તે આપણે તીખું પાણી બનાવી દઈએ. તો આપણે ઠંડા પાણીમાં એટલે કોથમીર અને ફુદીનાને રાખ્યો, જેથી કરીને એનો જે ગ્રીન કલર છે જળવાઈ રહેશે, કારણ કે મિક્સર શરૂ થશે ને એટલે એકદમ ગરમ અંદરથી હોય, એટલે આપણે થોડીક કાળા કાળાશ પડતી ચટણી બનશે, એટલે કે આપણું જે ગ્રીન પાણી રહેવું જોઈએ ને, તીખું પાણી, એવું નહીં રહે. એટલા માટે પાંચ સાત મિનિટ માટે આપણે ઠંડા પાણીમાં રાખવાનું. હવે અહીંયા એક નંગ જેટલું મરચું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો. અહીંયા આદુ તમને ફાવતું હોય તો નાખવાનું, ટેસ્ટ ના ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકો. સાથે એક ચમચી જેટલો જલજીરા પાવડર જે આવે છે ને રેડીમેડ, એ મેં જલજીરા નાખ્યું છે અને એક ચમચી જેટલો કાલા નમક એટલે કે સંચળ પાવડર નાખું છું, બ્લેક સોલ્ટ, એનાથી ટેસ્ટ મસ્ત આવશે. અને જે આપણે આ સિક્રેટ મસાલો બનાવ્યો એને પણ આપણે એક ચમચી જેટલો એડ કરીએ છીએ. અહીંયા હું થોડું જ મીઠું નાખું છું, કારણ કે સંચળ પાવડરને એમાં પણ મીઠાનો ભાગ હોય અને જલજીરામાં પણ, એટલે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું લાસ્ટમાં એડ કરશું. અને અહીંયા અડધું લીંબુનો રસ, જેથી કરીને ખટાશ તો થોડી સારી લાગે પણ ટેસ્ટ સારો આવશે, પણ એનો જે ગ્રીન કલર છે ને એવો ને એવો જળવાઈ રહેશે, એટલે અંદર જ ચટણીમાં તમારે મસાલો લીંબુ નીચવાનો રહેશે. અને સાથે ત્રણ આઈસ ક્યુબ જેટલા નાખ ત્રણ જેટલા આઈસ ક્યુબ એડ કરેલા છે અને પછી પીસવાનું, પાણી એડ નથી કર્યું, જેથી આઈસ ક્યુબ નાખવાથી અંદર ઠંડક રહેશે. એટલે એકદમ મિક્સર ગરમ થશે ને ફરવા ટાઈમે જાર આપણું, ત્યારે ઠંડકના લીધે એ એનો ગ્રીન કલર એવો ને એવો રહેશે, એટલા માટે અંદર આઈસ ક્યુબ એડ કરવાના પાણીની જગ્યાએ. હવે આપણે આ પલ્પને કાઢી લઈએ અને અંદર પાણીથી એને પણ મિક્સર જાર અને જે એનું ઢાંકણ છે એને પણ ધોઈ લઈએ, કારણ કે અંદર આપણે પાણી એડ કરવાનું જ છે. તો આ રીતે આખું બાઉલ ભરીને મેં પાણી ભરી દીધેલું છે. તો એકદમ સરસ મજાનું ગ્રીન પાણી જો એકદમ રેડી થઈ ગયું છે. આને હવે પાંચ સાત મિનિટ માટે રહેવા દેવાનું, જેથી કરીને એનો કલર અને સુગંધ પાણીમાં ભળી જાય એટલા માટે. પણ અહીંયા તમને મારે પાંચ મિનિટ થઈ ગઈ છે એટલે મેં આ પાણીને ગાળી લીધેલું છે. તમને એવું થતું હશે કે આ તરત ને તરત ગાળી લીધું, પણ તરત નથી ગાળ્યું, મેં પાંચ મિનિટ માટે રાખ્યું હતું પાણીને ફ્રીઝમાં, એટલે એકદમ ઠંડુ પણ થઈ ગયું છે અને ગળાઈ પણ સરસ ગયું છે. અને આ જે ઉપરનો મસાલો છે ને આને કચરો ના કહેતા પ્લીઝ, કારણ કે એ મસાલો બહુ કામનો છે, એને આપણે સાઈડમાં રાખી દેવાનો છે, આપણે પછી યુઝ કરવાના છીએ. આપણે ટેસ્ટ ટેસ્ટની અંદર બેસ્ટ અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના છીએ. હવે આપણે કોથમીર અને થોડો જે આપણે પાવડર જે બનાવેલો છે ને મસાલો, સિક્રેટ મસાલો પાણીપુરીનો, એ પણ થોડો એડ કરી દીધેલો છે. હવે આપણે મીઠું ચાખી અને નાખી દીધું છે અને સાઈડમાં રાખી દઈએ. પાણી પણ રેડી થઈ ગયું છે અને આ ટાઈમે આપણા બટેટા અને ચણા એ પણ એકદમ ઠંડા થઈ ગયા છે. તો આ રીતે હાથેથી મેશરથી, પોટેટો મેશરથી ના મેશ કરતા આ રીતે હાથેથી જ કરજો, અધકચરા રહેવા જોઈએ તો મસ્ત લાગશે. એકદમ જો મિક્સ થઈ જશે ને તો મસાલો આપણો એકદમ ચીકણો બની જશે, તો એ નહીં મજા આવે ખાવાની. થોડો અધકચરો હશે અને સરસ લાગશે તો એમ ખાવામાં, એટલા માટે. અને જે ચણા છે ને હાથેથી આ રીતે દબાવી દીધેલા છે થોડા ચણાને પણ, તો એનાથી ટેસ્ટ સારો આવશે. હવે આપણે તીખું પાણી જે ગાળ ગાળ્યું હતું ને ફુદીનાનું, એનો જે ઉપરનો ભાગ હતો ને, જે મતલબ આપણે ગાળેલું ગાળણ શું કહો તમે એને, એને મેં લઈ લીધેલું છે અને આ મસાલાની અંદર એડ કર્યું છે. આ પાણીપુરીનો જો મસાલો બને ને એમાં એ નાખવામાં આવશે ને તો એનો ટેસ્ટ એકદમ ચડિયાતો આવશે. સાથે ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું, એક ચમચી જેટલો આપણે જે સન મસાલો બનાવેલો હતો એ નાખ્યો અને કોથમીર નાખી છે અને અડધું અડધી ચમચી જેટલું લાલ મરચું અને પાંચથી છ જેટલી પૂરી આ રીતે હાથેથી ક્રશ કરીને મસળીને નાખેલી છે અને આને એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. અહીંયા હું સંચળ પાવડર ભૂલી ગઈ છું, પણ આપણે અત્યારે એડ કરી શકીએ. તો અહીંયા કાલા નમક જે છે, બ્લેક સોલ્ટ, સંચળ પાવડર, એ પણ એક ચમચી જેટલો મેં એડ કરી દીધેલો છે. એટલે મીઠું થોડું ઓછું નાખ્યું હતું, એટલે આ રીતે સંચળ પાવડર વધારે નાખશો ને તો વધારે મસ્ત લાગશે. એટલે એ તમને જે રીતે ફાવતો હોય પ્લસ માઇનસ તમે કરી શકો છો બધા મસાલા. એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણી બધી ચટણી, એટલે કે અહીંયા મીઠી ચટણી પણ રેડી થઈ ગઈ છે, જેને મીઠું પાણી પણ કહી શકાય. અહીંયા તમારે પતલું પાણી રાખવા માગતા હોય તો પતલું પણ કરી શકો, પણ મેં અહીંયા જાડું રાખ્યું છે, મને એવું ભાવે છે એટલા માટે. અને અહીંયા એકદમ સરસ મજાનું ગ્રીન ટેસ્ટી એવું તીખું પાણી પણ રેડી થઈ ગયું છે, તો એને પણ આપણે સર્વ કરી લઈએ. તો આ રીતે જો પીરસાશે ને પાણીપુરી તો બહારની પણ તમે ભૂલી જશો ખાવાની, તો ઘરે એકદમ હાઇજીન પાણીપુરી ઘરે જ રેડી થઈ જશે એમ, અને બધાને ખાવાની બહુ મજા આવશે. અને સાચું કહું ને તો આ તો અમે લોકડાઉન જ્યારે હતું ને કોરોના ટાઈમે, તો આવી રીતે મેં બધાને બનાવી બનાવીને મારા ઘરનાને બહુ જ ખવડાવી છે અને બધાને બહુ મજા આવી ગઈ હતી એમ. તો હું આ રીતે ખવડાવતી હતી બનાવીને અને આ રીતે જ સર્વ કરું એટલે બધાને મજા આવે, કારણ કે ત્યારે તો બધા ઘરમાં જ હતા એટલા માટે. તો જો એકદમ સરસ મજાને આપણે બે પાણી અંદર એડ કરી દીધેલા છે, ઉપરથી થોડો આપણે મસાલો નાખીએ તો આપણી સરસ મજાની ટેસ્ટી એવી ચટાકેદાર તીખી મીઠી પાણીપુરી બનીને રેડી થઈ ગઈ છે. તો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય અને મારા વીડિયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.